માળીયા હાટીના પોલીસ પરિવાર દ્વારા શ્રી ખોડિયાર માતાજીના નૈવેદ્ય પ્રસાદી અર્પણ કરાઈ. માળીયા હાટીના જૂના પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડમાં આવેલ પુરાતન શ્રી ખોડિયાર માતાજીના મંદિર કે જે પોલીસ પરિવારો માટે છે આસ્થાનું પ્રતીક. અનેક વર્ષોથી પોલીસ પરિવારો દ્વારા વાર્ષિક નિવેદ ધરાવી પ્રસાદ અર્પણ કરાય છે ખોડિયાર માતાજીને. માળીયા હાટીના પોલીસ સ્ટેશનમાં નવા આવનાર અધિકારીઓ માતાજીના દર્શન કરીને ચાર્જ સંભાળે છે. પોલીસ પરિવાર નિવેદ પ્રસાદી ધરાવી સમસ્ત પોલીસ પરિવાર સમૂહમાં પ્રસાદી લે છે. હજુ અહીં નોકરી કરી ગયેલ પોલીસ અધિકારીઓ તથા સ્ટાફ કે જે નિવૃત્ત થયા હોય કે બદલી થઈ બીજી જગ્યાએ ફરજ બજાવતા હોય પરંતુ આ મંદિરે વરસે દાડે દર્શન માટે આવતા જ રહે છે. આ શ્રી ખોડિયાર મંદિર માત્ર પોલીસ પરિવાર જ નહીં, શહેરના લોકો માટે પણ આસ્થાનું સ્થાન છે. સ્થાનિકો પણ દરરોજ દર્શન અને ભક્તિ માટે આ મંદિરમાં આવે છે. આ તકે પીએસઆઈ પી કે ગઢવી, સ્ટાફના કમલેશ ડાંગર, નિલેશ ડાંગર, રાજુ વાઢેર સહિત સમગ્ર સ્ટાફ દ્વારા નિવેદ પ્રસાદી ધરવામાં આવેલ.